આમોદ તાલુકાની સુથોદરા અને સિમરથા પ્રાથમિક શાળાના આચાર્યોને ગુજરાત શિક્ષણ સેવા રત્ન એવોર્ડથી ગાંધીનગર ખાતે સન્માનિત કરવામાં આવતા શિક્ષણ આલમમાં ખુશી જોવા મળી હતી બાળ રક્ષક પ્રતિષ્ઠાન ઇન્ડિયા ટ્રસ્ટ મહારાષ્ટ્ર દ્વારા ગરીબ જરૂરિયાતમંદ અને અનાથ બાળકો માટે શિક્ષણની વ્યવસ્થા કરી તેમને શિક્ષિત કરવાનું ભગીરથ કાર્ય કરે છે તેઓ દ્વારા ગુજરાત રાજ્યમાં પણ આવી સેવાકીય પ્રવૃત્તિના વિકાસ વિસ્તાર માટે ગુજરાતમાં પણ શ્રેષ્ઠ કામગીરી કરતા શ્રેષ્ઠ શિક્ષકોની પસંદગી કરવામાં આવી હતી જેમાં ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી જેટલા શિક્ષકોની પસંદગી કરવામાં આવી હતી જિલ્લાના આમોદ તાલુકામાંથી ગુજરાત રાજ્ય પારિતોષિક વિજેતા અને આમોદ તાલુકાના ગૌરવ ગણાતા એવા સુઠુદ્ર પ્રાથમિક શાળાના આચાર્ય રેખાબેન નાથાલાલ મકવાણા તેમજ સિમરસા શાળાના આચાર્ય યાકુબ મુસા ઉગ્રદારની પસંદગી થતા તેઓને ગાંધીનગર ખાતે સન્માન સમારંભમાં ઉપસ્થિત રહેવા આમંત્રિત કરવામાં આવ્યા હતા જેમાં રેખાબેન મકવાણાનું જોઈન્ટ ડાયરેક્ટર સંયુક્ત પ્રાથમિક શિક્ષણ નિયામક ગાંધીનગર ડૉક્ટર એમ એન મહેતાના હસ્તે શિક્ષણ સેવા રત્ન એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યા હતા તેમજ યાકુબ મુસા ઉગ્રતદાર સાહેબને સહાયક સચિવ તેમજ આસિસ્ટન્ટ સેક્રેટરી ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી શિક્ષણ ગાંધીનગર ડૉક્ટર પુલકિત જોશીના હસ્તે શિક્ષણ સેવા રત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા શિક્ષણ ક્ષેત્રે ભરૂચ જિલ્લાનું અને આમોદ તાલુકાનું ગૌરવ વધારવા બદલ આમોદ તાલુકા શિક્ષણ અધિકારી તથા આમોદ તાલુકા શિક્ષક સંઘ તેમજ સમગ્ર આમોદ તાલુકા શિક્ષણ ગણ દ્વારા બંને શિક્ષકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા વીએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ